બસ શાંતિ ગુરુ તમારી દયા.
સો રૂપિયા
એવું કહેવાનું ન હોય.
આપણે લાશ કાઢવાની હોય, કેમ કે ઉઘાડા માટે નહીં આવવાનું, એમ લાશ કાઢીને આવવાનું એવું હોય. તો જો આપણે લાશ કાઢી લીધી છે ને, જો પરેશ પગે લાગે છે. આ મારા મોટા હારાની સમાધિ છે ને. આ હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. આજના નવા વર્ષના બધાને જય શ્રી કૃષ્ણ, રામ રામ. અને ફેન્સી માણસ હોય અને Happy New year. તો જો આપણે રેડી થઈ ગયા છે. આ છે મારો બેડ, અમારી રૂમ. પણ આમાં શું કે બધી વસ્તુ મારી હોય બધી લઈ ગઈશું અને અમુક અમુક વસ્તુ હોય પડી છે ને બધું ગોદડા ને એવું બધું આમાં રાખે છે, એવું બધું છે કા.
હમ.
તો ચાલો હવે મસ્ત મજાના રેડી થઈ ગયા ને હવે આપણે શું કહેવાય બાને પપ્પાને પગે લાગશું અને પછી આપણે જાશું બુઢેશ્વર કા પગે લાગવા બુઢેશ્વર મહાદેવને. જો રેડી થઈ ગયા છે અને બધાય રેડી થઈ ગયા છે. કા થોડુંક મોડું થઈ ગયું, પહેલા ઉઠાને કામ કર્યું, પાછા મંદિરે ગયા, પછી પાછા આવીને તૈયાર થયા, એવું બધું છે. તો જો આપણે એક એક સાડી પહેરી છે, થઈ ગયા છે તૈયાર. પરેશ થઈ ગયા મસ્ત મજાના તૈયાર. અને ચાલો હવે આપણે પગે લાગશું પપ્પા મમ્મીને.
નહીં આવે. આવે બેયને જાત્રા કરાવું,
આવશે જાત્રા કરાવું કે ફોર વ્હીલર એટલે આવે ને તો પરેશ કે જાત્રા કરાવે.
જાત્રા બેયને કરાવડાવું. અરે ના ના,
તો સો રૂપિયા આવી ગયા આપણે.
એવું કહેવાનું ન હોય.
ભોળાનાથ, અરે બધા આવવા મળ્યા. બસ બસ, ભોળાનાથ સુખી રાખ્યા, હસા નરવા રાખ્યા. બસ મહાદેવ ભૂતનાથ દાદા સુખી રાખે. મારે બધા આવી ગયા રામ રામ કરવા માટે. અને નિત્યમ જો તૈયાર થઈ ગયા. ભોળાનાથ દાદા સુખી રાખે, હસા નરવા રાખે. જો ને અમારા નિત્યમભાઈ જો લેશન કરવા માંડ્યા આજે બે સરસના દિવસે. બધા આવ્યા હતા પરેશના સેલકામાં. પરેશ ગુરુ છે, બધા સેલકા આવ્યા હતા જો પગે લાગવા. જો તૈયાર થઈને બેસી ગયા એ. કા હાલો હવે આપણે દાદાને જો બોલે છે બહાર પગે લાગી લઈ. કા નિત્યમ? નિત્યમ હેપી ન્યુ યર કહી દે બધાને. અમારા બધા બધાને બ્લોગમાં લઈ લો.
આવો તને આવો. શું છે હવે, મજામાં?
વાહ ભાઈ વાહ. જો
બસ બસ, પગે નથી લાગુ. ભૈયા ભૈયા, કેમ છે?
બાપુ શેલાની યાદગીરી રૂપે
હવે પગે નથી લાગો. બે બે ભૈયા, શું છે બધા?
કેટલી મસ્ત રંગોળી કરી જો શ્રી રામ, સરસ મજાની. જો આપણે મંદિરે આવી ગયા ને એનો વ્યૂ જોવો એટલે કકવાસ નદી આવેલી જાય છે. હવે જઈએ આપણે મંદિરની અંદર.
જો અમારે ગુરુશેલાની જોડી છે, ગુરુશેલાની.
રણજીતભાઈ હોય, લાકડા લાકડા
હા,
તમે જ્યાં
બસ શાંતિ ગુરુ તમારી દયા.
જય બુઢેશ્વર દાદા. જો આપણે આવ્યા, પગે લાગી લઈ દાદાને. જય બુઢેશ્વર. આપણે આવી ગયા બુઢેશ્વર અને બુઢેશ્વર દાદાના દર્શન કરી લઈને. આ અમારું મંદિર છે. અમારા તો કાકાનો વારો છે, આપણો વારો ગયા વર્ષે વહી ગયો છે. હાલો પગે લાગી લઈએ. દાદાના બુઢેશ્વર મહાદેવ. આ અમારા દાદા હતા, ગઢા દાદા, પપ્પાના પપ્પા, પરેશના દાદા. પેલા નવ્વાણું વર્ષ અમારા દાદાએ પૂજા કરી. હવે અમારા બધાના વારા છે. આપણો વારો વહી ગયો ને હવે આ અમારે કાકાશી છે એનો વારો છે. સ્વયંભૂ છે અમારે બુઢેશ્વર મહાદેવ, તો દર્શન કરી લેજો સ્વયંભૂ બુઢેશ્વર મહાદેવના. હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો ફ્રેન્ડ, આપણે બુઢેશ્વર મહાદેવના દર્શન થઈ ગયા છે ને હવે આપણે આવ્યા છીએ અહીંયા અમારા વડવાની સમાધિ હોય બધાની, તેના દર્શન કરવાના છે. ને અહીંયા આપણે લાશ કાઢવાની હોય, કેમ કે ઉઘાડામાંથી નહીં આવવાનું, એમ લાશ કાઢીને આવવાનું એવું હોય. તો જો આપણે લાશ કાઢી લીધી છે ને જો પરેશ પગે લાગે છે. આ મારા મોટા હારાની સમાધિ છે ને અહીંયા બધા જો મારા વડવાની બધાની સમાધિ હોય ત્યાં આપણે પગે લાગવા આવ્યા છે. જો પરેશ પગે લાગે છે. તો ચાલો આપણે બધી સમાધિ પગે લાગી લઈ, દર્શન કરી લઈ ને બધાને Happy New year, નવા વર્ષના રામ રામ. ને વિડીયાને લાઈક કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો હું દર્શન કરી લઉં હવે, લાસ્ટ કાઢી છે એવું છે બધું, કાંઈ નહીં. ચાલો ઓલું છે ને શું કહેવાય, હાડીમાં સોંપી જાય આવડા છે ને. તો ફ્રેન્ડ, આપણે આવ્યા છીએ મારા મોટા સાસુને પગે લાગવા માટે. અને આ છે જૂનું ઘર છે, જો તમને બતાવો પરેશ પેલા ક્યાં રહેતા આયા ને પરેશ કા?
હા, એ અમારો.
હા, જો આયા પરેશ ને પેલા કા જૂનું ઘર હતું. પછી આપણે વા રહી છે એ ગામમાં છે, આ પાદરમાં છે. જો અહીંયા હતું જૂનું ઘર ને અહીંયા અમારું મંદિર છે. હા છે મારા મોટા હાઉ. અને જો પરેશ ઊભા કા પગે લાગી લ્યો.
જો, જય ભોળિયાનાથ મહાદેવ.
રાખે બાપા બરકત દે
રાખી
આ ગાડી લીધી નવી.
ધંધામાં. વાહ,
ગાડી લીધી આ
હાથ મેકી જો,
હાથ મેકાવા મને આ બધા માણસ આમ રાખે.
હું ડોલ લઈને બરાબર ને હાથ નવી લીધી.
હાથ મેકી જો.
લ્યો, જો અમારા મોટા સાસુ છે, પછી અમારે બા, પછી બીજા એક
જય ભુવનેશ્વર દાદા નરવા રાખે. નવી નવી ગાડી લે, મોટી
વાહ ભાઈ વાહ, તમારો આશીર્વાદ હશે તો મોટી લે.
મોટી ગાડી આવે કા. હા,
લક્ઝરી લે છે ને ફેરા મારવા સુરત સુરત લઈ જાય છે પાછો.
લસગરી લે. લે, હું પગે લાગી લે.
કઈ
હે
લે, સીલું લાગી લે.
બારો બાર જ રૂમમાં તો
રૂમમાં તમે ક્યાં ઘરો છો? કોઈ ગરમી થાય, અખંડ ટુકડો રાખે, જાય જાય દે બાપા. દીકરા
સારું છે ને.
ગાંડ આવે.
હે
હવે એ બધું એવું છે, મોટ બાકી હતા એમ.
હા,
હાલો બેને લંડોરી બહુ સારી ગયેલી હો. મારી બેને અમારી. હાલો હવે અંદર હે હા ને કા ગઢા બાર હતા, ગઢા બાર.
આ ઓલું બાનું મગા નાનું જૂનું ગટાબા.
આ જૂનું ઘર છે. હા, જો આવ્યા. આવો ને છે ચા બનાવી નાખી. હાલો પી લેવી કા. પણ હવે એટલી બધી નહીં એ જ
મન મંદિરે ઉતારવું
પીતી બેન, પીતી.
તું નથી પીતી? મને આજ કેટલી બધી બધાય નકર તો હું
એ પણ મને પરસેવો વળે સાહેબ, ટીકડી લીધી છે.
એવું છે, થોડીક બસ લે, એટલી જ ચા પીવી. ચાલો પી લઈ ચા.
મેં ટીકડી.
પરેશને આપો.